જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારા ઇન્સ્ટા પર. તો આપણે ગુલાલ ગામથી સાયકલ યાત્રા દ્વારકા જઈ રહ્યા છીએ. તો મારું નામ મુકેશ રમણ રાઠોડ છે અને હું એક ગુલાલ ગામમાં, નાનકડા ગામમાં રહું છું. તો આપણી એક વર્ષથી જે ઈચ્છા હતી દ્વારકા જવાની, તો આજે દ્વારકાધીશની દયાથી આપણી ઈચ્છા પૂર્ણ થઈ છે. તો આપણે જંબુસર થઈને જવાના છે તારાપુરવાળા રસ્તે. તો જે પણ ભાઈઓ આ વિડીયો જુએ છે તો તમારા ભાઈને સપોર્ટ કરો અને સહયોગ કરો. તો આપણા કંઈક આપણા લીધે આપણા વિજય કાકા બે શબ્દ કહેશે.
આ ધાર્મિક પ્રવૃત્તિ જે કરે છે, છોકરાને ઉત્સાહ મળે એવી રીતે બધાએ પ્રયત્ન કરવા જોઈએ અને એને ફૂલ ને એને ફૂલની પાંખડી એ દાનના સ્વરૂપમાં, ગમે તે સ્વરૂપમાં એને આપવું જોઈએ, જેના એનાથી ઉત્સાહ જળવાઈ રહે અને દિન પ્રતિદિન આવી રીતે પ્રવાસ કરતો રહે એવી શુભકામના.
રેડી? જય દ્વારકાધીશ, કેમ છો મારું Gujarat? તો આપણા દશરથભાઈ જાફરપુરાથી આપણી મુલાકાત કરવા આવેલા છે. તો આ ભાઈ બેન્જો વગાડે છે એકદમ ખૂબ સરસ. તો આપણી મુલાકાત થઈ તો મને પણ આનંદ આવે છે. તો આપણા મોટા ભાઈ આપણને ભાભી સાથે મળવા આવેલા છે, તો એમનો ધન્યવાદ કરીશ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ મિત્રો, આપણે ફાઇનલ માસા રોડ પહોંચી ગયા છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો રસ્તો. તો આપણે એક જગ્યા પર હમણાં પાણી પીવા ઊભા છે. તો તમારો ભાઈ આજે ગંભીરા જઈ આપણે રોકાવાના છે. તો આપણે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને ઇન્સ્ટામાં મુકેશ રમન આઈડી છે એને ફોલો કરો અને ફેસબુકમાં લાલુ રમન અને યુટ્યુબમાં પણ લાલુ રમન છે. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરો જેથી તમારા ભાઈને નાઇટમાં રોકાવામાં કંઈક તકલીફ ના પડે. તો તમારા ભાઈને સપોર્ટ કરો અને તમને પણ દ્વારકાધીશના દર્શન કરાવીશું. જય દ્વારકાધીશ. ચાલો મળીએ આગળ ગંભીરા જય. હર હર મહાદેવ. તો આપણે જંબુસરમાં આવી ગયા છે. તો અહીંયા ઉજેબભાઈ પણ આપણી મુલાકાત લેવા આવેલા છે. તો ઉજેબભાઈ આપણા વિશે બે શબ્દ કહેશે.
આ આપણા ભાઈ જંબુસર આવ્યા હતા, એને એમને સપોર્ટ કરો, એમને સબસ્ક્રાઈબ અને લાઈક આપો અને તેથી ભાઈચારો વધે.
મેં મુસલમાન છું.
મેં મેં મુસલમાન છું તો પણ ભાઈને સપોર્ટ આપો.
બોલું છું, હું ઈરાન છું. હું આ ભાઈને સપોર્ટ કરું છું. મેં મુસલમાન છું તો કારણ કે ભાઈચારો વધે.
ઓકે, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? તો જંબુસર આપણે આવી ગયા છે, તો આપણી સાથે રેહાનભાઈ આવેલા છે, તો રેહાનભાઈની મુલાકાત લીધી. અહીંયા જંબુસરમાં ખૂબ આપણને પ્રેમ આપેલો છે અને આપણી યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી છે અને ભાઈઓ સપોર્ટ કરે છે. તો એ ભાઈની પણ ઇન્સ્ટા આઈડી હોય તો સપોર્ટ જરૂરથી કરજો. તો બે શબ્દ એ ભાઈ કહેશે આપણા વિશે.